પહેલો પ્રશ્ન, કઈ ઘટનાના જવાબમાં ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું હતું? જવાબ આવશે બી, પહલગામ આતંકવાદી હુમલો. કયા કેન્દ્રશાસિત પ્રદેશમાં ભારતીય સેનાએ ઓપરેશન ટીક્કા હેઠળ ઘૂસણખોરીઓના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે? જવાબ આવશે બી, જમ્મુ અને કાશ્મીર. બીજો પ્રશ્ન, ઓપરેશન સંકલ્પ ક્યારે શરૂ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે બી, 21 એપ્રિલ 2025. પ્રશ્ન, તુર્કી અને સિરિયામાં વિનાશક ભૂકંપથી પ્રભાવિત લોકોની મદદ માટે ભારતે કયું મિશન શરૂ કર્યું? જવાબ આવશે સી, ઓપરેશન દોસ્ત. પાંચમો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે ઓપરેશન અભ્યાસ નામની વિશાળ નાગરિક સંરક્ષણ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું? જવાબ આવશે એ, બેંગલુરુ. છઠ્ઠો પ્રશ્ન, અમરનાથ યાત્રાના સરળ અને સુરક્ષિત સંચાલન માટે સુરક્ષા દળો દ્વારા કયું ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે? જવાબ આવશે બી, ઓપરેશન શિવ. સાતમો પ્રશ્ન, ઓપરેશન મેઘદૂતની યાદમાં ભારતીય સેના દ્વારા સિયાચીન દિવસ 2025 કયા દિવસે ઉજવવામાં આવ્યો હતો? જવાબ આવશે સી, 13 એપ્રિલ. આઠમો પ્રશ્ન, ભૂકંપગ્રસ્ત મ્યાનમારને તબીબી સહાય પૂરી પાડવા માટે ભારતીય સેના દ્વારા કયું ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે? જવાબ આવશે બી, ઓપરેશન બ્રહ્મા. પ્રશ્ન, રાજસ્થાનમાં ભારત પાકિસ્તાન સરહદ પર કયા સંગઠને ઓપરેશન કોલ્ડ ફિલ્ડ શરૂ કર્યું છે? જવાબ આવશે એ, સીમા સુરક્ષા દળ. કેદારનાથ યાત્રા કરવા માટે પોલીસ દ્વારા કયું ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે બી, ઓપરેશન મર્યાદા. ઓપરેશન સફેદ સાગર કયા યુદ્ધ સાથે સંબંધિત હતું? જવાબ આવશે સી, 1999 કારગિલ યુદ્ધ. કયા દેશને સહાય પૂરી પાડવા માટે ઓપરેશન કરુણા શરૂ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે સી, મ્યાનમાર. ઓપરેશન જિબ્રાલ્ટર કયા યુદ્ધ સાથે સંબંધિત છે? જવાબ આવશે સી, 1965નું ભારત પાકિસ્તાન યુદ્ધ. ઓપરેશન વિજય સાથે સંબંધિત છે. જવાબ આવશે સી, કારગિલ યુદ્ધ. ઓપરેશન બંદરનો હેતુ શું હતો? જવાબ આવશે એ, જૈશ એ મોહમ્મદના ટ્રેનિંગ કેમ્પ પર હુમલો. તાજેતરમાં કયા રાજ્યમાં Chief Minister Mobile Operation Theatre શરૂ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે સી, નાગાલેન્ડ. ભારતીય સેનાએ તાજેતરમાં કયા ઓપરેશન હેઠળ Voice of Kinnaur community radio station શરૂ કર્યું હતું? જવાબ આવશે ડી, ઓપરેશન સદભાવના. ચર્ચામાં રહેલ ઓપરેશન કગાર શેનાથી સંબંધિત છે? જવાબ આવશે બી, નક્સલવાદ.
પ્રશ્ન: સીબીઆઈ દ્વારા આંતરરાષ્ટ્રીય સંગઠિત સાયબર ક્રાઇમ અને ડિજિટલ ધરપકડનો સામનો કરવા માટે શરૂ કરાયેલ ઓપરેશનનું નામ શું છે? જવાબ આવશે ડી, ઓપરેશન ચક્ર 5. ઉત્તરાખંડમાં જંગલની આગનો સામનો કરવા માટે ભારતીય વાયુસેના દ્વારા શરૂ કરવામાં આવેલ બામ્બી બકેટ ઓપરેશનમાં નીચેનામાંથી કયા હેલિકોપ્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? જવાબ આવશે સી, MI-17V5. Operation સર્વશક્તિ કોણે શરૂ કર્યું છે? જવાબ આવશે બી, ભારતીય સેના. ઓપરેશન પોલોનો હેતુ શું હતો? જવાબ આવશે બી, હૈદરાબાદ રાજ્યનું ભારતમાં વિલીનીકરણ. ઓપરેશન સદભાવનાનો મુખ્ય ઉદ્દેશ શું છે? જવાબ આવશે સી, યાગી વાવાઝોડાથી પ્રભાવિત દેશોને માનવતાવાદી સહાય પૂરી પાડવી. ઓપરેશન રીડલ કયા યુદ્ધ દરમિયાન હાથ ધરવામાં આવ્યું હતું? જવાબ આવશે બી, 1965નું ભારત પાકિસ્તાન યુદ્ધ. ઓપરેશન પરાક્રમ કઈ ઘટનાઓના પ્રતિભાવમાં શરૂ કરવામાં આવ્યું હતું? સંસદ હુમલા પછી ભારત પાકિસ્તાન લશ્કરી ગતિરોધ. ઓપરેશન મેઘદૂતનો મુખ્ય ઉદ્દેશ શું હતો? જવાબ આવશે બી, સિયાચીન ગ્લેશિયર પર નિયંત્રણ સ્થાપિત કરવા માટે. ઓપરેશન સજગનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે? જવાબ આવશે બી, ભારતીય coast guard force. Operation Ablaze કઈ ઘટના પછી શરૂ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે બી, કચ્છના રણમાં પાકિસ્તાની હુમલાઓ. ડ્રગ્સની હેરાફેરી રોકવા માટે ઓપરેશન સમુદ્રગુપ્ત કોણે શરૂ કર્યું છે? જવાબ આવશે એ, Narcotics Control Bureau. Operation Kaveri એ ભારત સરકાર દ્વારા નીચેનામાંથી કયા દેશમાં શરૂ કરાયેલ બચાવ કામગીરી છે? જવાબ આવશે ડી, સુદાન. ભારતીય સેનાના ત્રિશક્તિ કોર્પ્સ દ્વારા કયા રાજ્યમાં ઓપરેશન સદભાવના હાથ ધરવામાં આવ્યું છે? જવાબ આવશે સી, સિક્કિમ. કયા આંતરરાષ્ટ્રીય નૌકાદળે ઓપરેશન એટલાન્ટા હેઠળ ભારતીય નૌકાદળ સાથે સંયુક્ત નૌકાદળ કવાયતનો પ્રસ્તાવ મૂક્યો છે? જવાબ આવશે એ, European Union Naval Force. Operation Indravati હેઠળ ભારત સરકારે હૈતીમાં ફસાયેલા ભારતીયોને કયા દેશમાં સ્થાનાંતરિત કર્યા છે? જવાબ આવશે બી, ડોમિનિકન રિપબ્લિક.